તો hello guys, very good morning, welcome back to my new vlog. તો જો અત્યારે બધા નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છે અને અત્યારે અમે બધા કઝિન એક સાથે બેઠા છે. આમ તો બધા ફોન જોવે છે, કોઈ પાસે વાત કરવાનો અત્યારે ટાઈમ નથી, પણ અમે બધા ફ્રી છીએ. જેની હાથમાં ફોન નથી ને એ ફ્રી છે. બાકી જે મોટા મોટા વડીલ હોય, જેમ કે અમારા મિરલબેન છે, તન્વી છે, આ સાઈડ ઉત્સવ છે, રીતવ, ધૈર્ય, આ બધા ફ્રી જ નથી. જો ખુશુ દીદીને મળવા આવ્યો હો કે ફોન જોવા આવ્યો હો?
ફોન જો.
એક તો ફોન જ જો છે, હવે મને બોલાવતો નહીં.
હશે.
હાલ રમવાનું છે આપણે, વાતું કરવાની હોય, ફોટો પાડવાનો હોય, થોડીક રીલ્સ બનાવાય, એવું એવું કરાય થોડું.
હાલો હાલો. હું તને કહું હું જ્યારે કહું કે તમારે રમવું જ નથી ત્યારે.
અત્યારે તડકાનું કોણ બહાર રમે? કાલ મજા આવી કે નહીં રમવાની?
કાલે નહીં, અત્યારે મોબાઈલમાં રમવાનું કહું.
હા, અત્યારે એમ કે છે જોઈન્ટમાં તમે બધા એક સાથે ગેમ રમો એમ, ચાર જણા ગેમ રમી શકે. પણ અત્યારે તો હજી થોડું ઘણું કામ હોય, મેં કીધું પતાવીને પછી આપણે રમશું, બપોર વચ્ચે ફ્રી ટાઈમ હોય એમ. આ જો આ સાઈડ બે બેઠા છે, જીગર જાન.
અરે તાર રમી હે?
કઈ ગેમ રમો હો તમે બે?
ઓય.
ફ્રી ફાયર ફેવરિટ લાગે. હા, બધે મોસ્ટ ઓફ ઈ જ રમતા હશે નહીં? તું ઈ જ રમસ ધૈર્ય? ફ્રી ફાયર રમસ? કોણ જીતે તમારે બે માંથી વધારે? હે, અહીંયા તો જોવો, પણ બહુ બિઝી છો તમે. તું કઈ રમસ ઉત્સવ? તારી ફેવરિટ ગેમ કઈ છે?
મને મારવા દે. ફ્રી ફાયર બીજી
ઈ જ રમતું કે બીજી કઈ રમ?
રોબ્લોક્સ, માઇનક્રાફ્ટ,
ઈ રમ.
પબ પબજી તો ના રમ.
હા, જો આ સાઈડ ચારની ટીમ થઈ ગઈ છે. ખુશુ ટીમ જ ગોતતો તો.
બોટિયા જેવી ગેમ પબજી તો બોટિયા જેવી ગેમ
મારી રેડ જો આયા હે.
હા, જો ખુશુ હે ને ટીમ જ ગોતતો હોય, ચાર જણાનો મેળ થઈ જાય ને તો સારો.
આમાં જો આપણે એક ગોળી મારી નથી
જેવી છે.
અને આ સાઈડ બેન બેઠા સિરિયલ જોવે. સિરિયલ જોશ ને તો?
એમને એમ જો.
ઓકે. અને આ સાઈડ મમ્મી જો બધી પ્રિપેરેશન કરે છે રસોડામાં. હેલો, શેનો પ્લાન છે અત્યારે?
અત્યારે સાદું દાળ ભાત, દાળ ભાત ને જો આ બધું વાલ ને વટા ઓલા વાલ ને બધું જોઈને કાઢ્યું છે, બધું બટેટા મિક્સ, બધું mix vegetable ને દાળ ભાત
દાળ ભાત, mix vegetable, mix vegetable ને દાળ ભાત છે. આપણે ભાતે થઈ ગયા છે. આમાં દાળ હશે ને?
પલાળ્યા છે, દાળની સીટી થાય છે.
હા, ચાલો, આજના મેનુમાં છે મિક્સ વેજીટેબલ પ્લસ દાળ ભાત.
આ બધું કાઢ્યું, વાલ ને ચોળી દાણા ને બધું વીણીને તૈયાર ભેગું કરી લીધું.
હજી આજે ઘણા મહેમાન આવવાના છે અમારી ઘરે. આજે I think બધા મહેમાન જ છે.
આમાં એને આપણે ઊંચી બિલ્ડિંગ
અત્યારમાં આવી ગયા હતા, નાસ્તો કરતા હતા ત્યાં મહેમાન આવ્યા હતા ને હજી બપોર પછી આ સાઈડથી જુનાગઢ રોડ સાઈડથી બધા નીકળે એટલે જેતપુર અહીંયા આવતા છે વચ્ચે મળેલી. જો પાછી આપણી જૂની ગેમ ચાલુ થાય છે એકબીજાને મારવાની. આ સાઈડ બે ફોન જોવે છે ને ઓલી સાઈડ બધા લૂડો રમે છે.
ઓલી આવે પછી તું આય.
હાલો, રેડી કરો, ચાલો.
પેલા હું
હાલ.
ઊંધું થોડુંક હાલે.
ઈ હાલે હાલ. મન મારવું છે એમ ને?
નેહા
આ
હાલો, હવે
આ લાલ લાલ હે ને ઈ.
સાચી
આ મને લાગ્યું. લાગે.
એ મટી ગયેલા.
નો લાગ્યું.
ના ના ના, આ તો બેનો
આ તો ફોનમાં જ રહે.
આ મીરલ, બધો બદલો કેમ લેશો?
કે આ એમ નહીં લેવાનું.
આ તો ઉપર મારે તો નીચે લાગે હે.
ઈ તો આવે.
કોઈ નો હાલો હાલો, મારો પેલા આવે આનો આવે.
અહીંયા મારસ બોલો આઈની જગ્યાએ
મારો લાલ થઈ ગયો.
હા, હવે હવે હલવો નો જોઈએ.
આ બધા હવે હાથ બદલાવે છે. મને તો ઊંધું થાય યાર.
કાંઈ વાંધો નહીં.
બધા ઊંધો છે.
મજા આવી.
ડાબા હાથમાં જોર
નીચે લગી લાગે.
હલે
હા, આ
આ બાબી તાર બહુ લાગે હો.
બહુ આ વધી ગયું, આ વધી ગયું. હવે મારી
એટલે એક કર નાખો ઈ નો હાલે.
એ તો ઓછું એમ નહીં, આમ હાથ કરી નાખીને તો ઓછું લાગે હે.
હા, હવે હું મારી શું
યાર.
શાણપટ્ટી કરે હે.
શાશાની કરે હું મારી શું જોરથી આને ભાઈ બાયરું કેવું જોરથી ચોટી ગઈ.
એ તાર બાયરો હવે બધો ભાઈ. હાથ લે લે બેન.
ના ના ના, આ બધો બદલો લે હે, રનિંગ નો બધો બદલો.
મારો એક હાથ રે નાખો.
તો જો અત્યારે છે ને અમે ડીમાર્ટમાં આવ્યા છીએ, કારણ કે ઘરે બહુ બોર થતા હતા, તો અમે બધા આવ્યા છીએ, મામા મામા માસી બધાય અને ખુશુ ને ઉત્સવ ને અમે બધા આવ્યા છીએ. મમ્મીને એ ઘરે રહ્યા છે, કારણ કે સાંજે છે ભજીયાનો પ્રોગ્રામ, એટલે બધી વસ્તુ લેવાની છે, પ્લસ સુધારવાનું હોય ને પ્રિપેરેશન કરવાની હોય. અને મમ્મીને એ લોકો તો આવી જ ગયા છે, આપણે મામાને ને એને લઈને આવ્યા છીએ, એટલે ટાઈમ પાસ થઈ જાય એમ બે ત્રણ કલાકનો અહીંયા મોલમાં. અને એસીની હવા ખાવા આવ્યા છો કે કઈ વસ્તુ લેવા આવ્યા છો ગાઈસ?
બે કરવા.
આને તો જો પણ વાળ નથી એટલે જ વાળ ઓળે છે.
વળવા પડે કા કા ખુશાલ.
અમે શોપિંગ કરવા આવ્યા,
શોપિંગ કરાયો, ખાલી હવા ખાવા આવ્યો તું?
શોપિંગ કરવા.
બે કરવા.
તારે તો કઈ વસ્તુ લેવાની જ હોય. હાલ રસગુલ્લા લેવા ને પાછા.
લઈ લે હાલો.
હાલો, આપણે એક નમતું મૂકવાનું,
મિરલ કે તારી ના ન હોય તો મારી ના હોય જ નહીં.
આપણે નમતું
ચાલો ઓલી સાઈડ મામાને એને ફોર વ્હીલ પાર્ક કરી દીધી છે અને અમે ત્રણ એક્ટિવામાં આવ્યા હતા ને હવે જઈએ છીએ ડીમાર્ટમાં. આ બધા આ સેક્શનથી તો હટતા જ નથી. અહીંયા હોતા ને આવું ચાલુ કર્યું જો તો.
ફૂલાવાનું આપણે સાયકલ.
મિરલ, હું મન થઈ ગયું લેવાનું?
બોલ લઈ લે.
આવડો કાલ રમતા હતા, ધૈર્ય પાસે છે જ.
મજા આવે. એમ કરતા તો ઓલો મસ્ત હતો.
પણ એ દીદી, એમાં હવા નીકળી ગયું હે.
એમાં
ઓય, એમાં હવા નીકળી ગયું હે. આમાં જો હવા.
મામી, એ મામી, મોઢું સાફ કરવાથી મતલબ હોય, ગમે કલર લ્યો હાલે.
આપણે લેડીઝ ને નહીં, આપણે લેડીઝ ને પેલા
એવું નથી, નવીન લાગવા જોઈએ નેહા.
આમ કરો તો એમ નહીં, આમ જો તમને કહું, ગમે કલર લ્યો એવું કંઈ ન હોય, હાલે સારો જ લાગે.
બધું જોવું પડે.
તમારા ઉપર બધા કલર મસ્ત લાગે.
આ મસ્ત હે, આ કલર મસ્ત હે.
આમ જોજે, આ કેવું લાગે?
એમ કરતા આ વધારે મસ્ત લાગે.
આ મસ્ત.
ઈ તો આ લીધું.
ઈ લેવું છે કે લેવું છે?
ના ના, હું કે આ સારું છે કે આ સારું છે?
તો આ સારું.
આ
થઈ ગયું ડિસ્કશન કે નહીં? કયું લીધું?
હા,
આ લીધું જોજે.
એ તો જૂનું લાગે.
શું જૂનું લાગે?
તો આ નવીન લાગે, આ નવીન છે
કયું? ના, એ તો કચરા પોતા વાળું પોતું કરતા હોય એવું લાગે.
તો હાચું કે ને વૈડીની દે ને લેવું
મામી ખારા થઈ ગયા.
અરે આ જ બરોબર છે, આ
હોય.
આ લઈ લ્યો, આ સારું છે. આ બધા ઓલા કચરા પોતા ન કરતા હોય એના જેવા. જો આપણે આટલી શોપિંગ કરી છે. આ બે ડાર્ક ફેન્ટસી વાળા બિસ્કિટ લીધા છે, ગાર્લિક બ્રેડ છે, રસગુલ્લા પાછા મિરલ માટે આપણે લીધા છે સ્પેશિયલ. રસગુલ્લા લઈ લીધા છે ને ચીઝ લઈ લીધું છે, કારણ કે ઓલું ચીઝ આવ્યું હતું ને બહુ મસ્ત આવ્યું હતું ને પૂરું થઈ ગયું. તો હજી એક પેકેટ ગાર્લિક બ્રેડનું પડ્યું છે, એટલે આપણે આજે આટલી વસ્તુ લીધી છે. મામી આવી ગયા ને મામી આટલી બધી શોપિંગ કરી છે અહીંયાથી. થઈ ગઈ ને શોપિંગ? હવે બાકી નથી રહેતું ને? શું ખાય છે? ઓહો હો, વાહ! જો જો, મામીનું મન ખેંચાય છે. હા હા હા.
ઠંડા ગુલ્ફી ને ઠંડા સિલ્ક.
તે શું લીધો?
આમ ત્રણેયને હરખું જ લીધું. અય તોડી લેના વિશાલભાઈ.
સારી છે. કેરિયન કેરિયન, મજા આવે છે ને ઉત્સવ? હા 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 હા, આમ જો તો ખરી. હા, ટેસ્ટી ટેસ્ટી. જો બધા એવું કેન્ડી ખાય છે. શું મામી, મજા આવી કે નહીં? પેન્ટમાં મેળ ન આવ્યો નહીં? બે અમે કેટલા ટ્રાય કર્યા પણ નહોતી એવું બધું. એટલે જો બધા મામાએ બિસ્કીટ ને એવું બધું લીધું છે. આ સાઈડ માસા ને આવી ગયા. બટરફ્લાય લીધો, અહીંયા જ મુહૂર્ત કરી લેવું છે. હે, આમ કરો જાય.
દીદી બોલાવે.
અરે વાહ, મસ્ત આવી ગયો. આવો આવો, હાલો. હું કે અહીંયા આવવાનું છે હો. ડીમાર્ટમાંથી શોપિંગ થઈ ગઈ, પછી કેન્ડીની પાર્ટી ચાલે છે. બધાએ લીધી છે. આ તો પૂરી થઈ ગઈ. આ બહુ મસ્ત હતી પણ ત્રણ જ હતી. પછી અમે આ પિસ્તાવાળી મગાવી. મજા આવે છે ને મામા? સારી છે આ? આ તો બહુ મસ્ત હતી હો, એકદમ ક્રીમી હતી. માસાએ ફટાફટ લઈ લીધી, એક આવી ને તો.
દીદી, દીદી, my choice.
હા ભાઈ, તારી ચોઈસ સારી જ છે, એટલે તો હું તારી બેન છું.
મજા આવી નવી છે.
એમાં જોઈ ને
સ્ટ્રોબેરી ને આમાં જામલી ફ્લેવર હે.
જામલી હે ને, મસ્ત ની હે.
જામુન ફ્લેવર, જામુન
મજા આવી કે નહીં? હવે બીજી વાર જેતપુર આવવાનું છો સ્પેશિયલ આ કેન્ડી ખાવા.
જામુન
ચીયર્સ. જો ઓલા ત્રણેયની પાર્ટી અલગ જ હાલે હે.
બદલાવો એમ મજા આવે, નવી છે.
માસી કે હું બે ટેસ્ટ કરી લઉં, તું જરીક બદલાવ લે થોડીક વાર. માસાની તો પૂરી થઈ ગઈ. બહુ સ્પીડ હો માસા તમારે.
ખતમ હો ગયા સબ.
કેન્ડી ઓગળાઈ પેલા ઓગાડી દીધી.
નવી લાગે.
હા હા, આ ટ્રાય કરવી જ માસા, મસ્ત છે.
નહીં.
જરી એવી
આનું કરતા આ હારી.
તો તમે ઘા મારી ગયા એમ.
હમ આ મસ્ત છે, કોણ ખાતા હોય ને એવી છે, ક્રીમી વાળી.
હા હા
એટલે ફાઇનલી જો મસ્ત એવી શોપિંગ થઈ ગઈ છે અને પેટે ઠંડુ થઈ ગયું. આપણે કેન્ડી પણ ખાઈ લીધી છે અને હવે કરવા જાય છે પેટને ગરમ, કારણ કે ખુશુને મન થયું છે કે આ momos ખાવા જાઉં ને પાણીપુરી ખાવા જાઉં. હું ખાવું છે?
પાણીપુરી.
બે ખાહી.
બે ખાય. તારા પેટમાં તો આમ જગ્યા છે જ, બરાબર ને?
હા, બરાબર હે.
બરાબર જ હોય. ખાવાની બાબતમાં કોઈ ના પાડી. ઈ કે દીદી હાલ એક કેન્ડી ખાઈ. મેં કીધું હાલ તને ખવડાવું. ઈ કે એમ નહીં કે આપણે ત્રણેય ખાતા હોય ને તો મારે ખાવી છે, એકલા નથી ખાવી. મેં કીધું તારે એકલાને ખાવી લઈ દો, ગાડીમાં અહીંયા પહોંચશું ને તો પૂરી થઈ જાય એમ. ખાવી છે તારે તો હજી લઈએ.
ના, તને ખાવી હોય ને તો.
ત્રણેય તો અમારે તો નહીં હાલે.
હવે બસ.
એક કેન્ડી ખાધી પછી હવે પાણીપુરી momos ખાવ અને ઘરે જઈને ભજીયા ખાવાના છે આપણે.
હા, ખાઈ ભજીયા.
પાણીપુરી ખાઈ લેવાય એન કરતા.
ભાવે કે નહીં? તો આપણે કામ કરી, આપણો કોટો અહીંયા રસ્તામાંથી પૂરો કરતા જઈ અને ઘરે જઈને ખાલી બધા હારે થોડું થોડું કટક બટક કરી લે. ડન.
ઈ આપણે ખબર પડે કે આપણે ખાઈ હી થોડું.
હા, કોઈને ખબર ન પડવી જોઈએ, ખાલી આપણો બ્લોગ જોવે ને ત્યારે ખબર પડવી જોઈએ કે આ લોકો આવું આવું કરીને આવ્યા
હા, આવ્યા
આવ્યા.
છે.
છે.
ચાલો જવું છે હવે?
હાલો,
જાય, let's go.
નહીં બોલ્યો કે ચલો એમ એની આગળ.
let's go, ચલો.
ચલો ચલો એમ બોલો.
ઓકે ચલો let's go.
Way to the panipuri.
Panipuri हमारा इंतजार कर रही है, तो हम हम पानीपुरी खाने जा रहे हैं।
जा रहे हैं सब आगे, अब हम सब हम आगे मिलेंगे, तब तक देखते रहना, बाय बाय।
तुम्हें कुछ कहना है? आपको कुछ कहना है जी?
No no, thank you.
थोड़े सब दे, थोड़े थोड़े।
જો મસ્ત momos ખાવા પહોંચી ગયા છીએ અને મિરલ કે કંઈક નવું ટ્રાય કરો તો પણ ખુશું કે પછી ઘરે નહીં હાલે. ખુશું તને ભજીયા કેવા ભાવે?
ભજીયા ભાવે મીડિયમ,
એટલે આમ બહુ વધારે નહીં ને બહુ ઓછા નહીં એમ,
બહુ વધારે મીડિયમ મીડિયમ ભાવે.
એટલે આમ ખાઈ લઈએ બન્યા હોય તો એમ. બાકી momos ને ભજીયા બેમાંથી તને શું ભાવે વધારે?
momos
તો momos. તને momos ને ભજીયામાં તો momos. મિરલ કે ક્યાં મગાવ્યા? મેં તને ધ્યાનમાં રાખીને જ મેં સ્પેશિયલ મગાવ્યા છે, સ્ટીમ કરેલા. તો પછી મેં ખુશું ને પૂછ્યું, મેં ખુશું મેં એક પ્લેટ ફ્રાય ને એક પ્લેટ સ્ટીમ મગાવ્યા છે, હાલશે ને એમ. ખુશું કે ગમે હોય હાલે, મારે એવું કાંઈ નહીં. તો અહીંયા તો અમારે બેની કેમેસ્ટ્રી મેચ થઈ જાય, અમારે બેન ગમે એ હોય હાલે.
હા હા હા, હું નો મેચ ખાઉં.
આ થોડાક અલગ છે એટલે આનો અમારે ધ્યાન રાખવું પડે થોડું. નહીં કાંઈ નહીં, તારું ધ્યાન અમે રાખ્યું હે. અને અમારે બેને તો જે વધે હાલશે. તીખું હાલે કે નહીં? તીખી ચટણી કે માયોનીઝ ગમે એ જોઈ ઘરે, કાંઈ વાંધો નહીં.
બધું ગમે
ચાલો બીજું કાંઈ ઓર્ડર કરવું છે?
પેટમાં જઈને બધું પેટમાં જઈને બધું મિક્સ જ થવાનું છે.
બીજું કાંઈ ઓર્ડર કરવું છે?
પણ આપણે બધું ખાઈ લઈએ, પણ ઘરે જઈને ભજીયા નહીં ભાવે, એટલે કે બધાને એવું લાગશે,
એનું ટેન્શન લેવા, એનું હું મેનેજ કરી લઈશ. તારે કાંઈ ખાવું હોય તો.
બધાને એવું લાગશે કે આપણે બહાર ખાઈને આવ્યા.
એ તો લાગવાનો જ છે, કારણ કે આપણે એટલા લેટ જાહું ને એટલે એ તો લાગશે જ. મિરલને, હા મિરલની કંઈ ટેન્શન ન હોય.
ટ્રાફિક હતી નહીં?
એમાં એવું છે, આપણે એમ પહેલાં તો એમ કહી દઈશું કે અમે મેળો ચાલુ હતો ને તો એ બહુ ટ્રાફિક હતી. ખુશ જોઈ નહીં વચ્ચે કેટલી હતી, એ તો આપણે શોર્ટકટ લીધું એટલે મેળામાં જઈ આવ્યા ને.
આપણે મેળામાં ગયા હતા, એ તો આપણે મેળા આપણે મેળામાં ગયા.
જો મિરલનો ઓર્ડર આવી ગયો, સ્ટીમ momos. હા હા મિરલ તારી જેવા ગુલાબ જેવા હે.
એ ખાલી દીદી ખાલી
ઓ thank.
અને હવે ફ્રાય આવે છે.
ફાઇનલી આપણો ફ્રાયનો ઓર્ડર આવી ગયો છે. હેન્ડ વોશ કરવાના છે કે નહીં?
હા, લેવાના.
શું લેવા ગયો તો એ કે હું આવું. ફાઇનલી જો આવી ગયું છે માયોનીઝ, કારણ કે એને તીખું ન હાલે.
એ ખાલી આ લેવા જવાય છે માયોનીઝ. એને સ્પાઈસી નો આવે ને.
હમ આઈ નો.
ચાલો બધા momos ખાવા.
ચાલો કરીએ ચાલુ ને પછી જોઈએ હવે પાણીપુરીની જગ્યા રહી છે કે નહીં. પહેલાં ટ્રાય કરીએ, નકર હજી મંગાવશું.
ગરમ હે.
મિરલ આખું ગરમ એક મોઢા મૂકી જાય લેવો ચેલેન્જ કરે.
ક્યાં સોફ્ટ સોફ્ટ છે હો.
શું લઈ આવ્યો? અલગ અલગ, વાહ.
ક્યાં જો મારું સાચું પડ્યું ને.
ખુશું હોય કે ટેન્શન હોય? હાલ ખુશું ટેસ્ટ કરીને કે કેવા છે એમ. તો જો ફાઇનલી ખુશુને મજા આવી. હજી એક પ્લેટ મગાવી નહીં, ફ્રાય ચીઝ momos મગાવ્યા હે વખતે, સ્પેશિયલ ચીઝથી લથપથ, ઓલા બસ્ટ થાય એવા આવે, કેવી મજા આવે.
ના ના, એટલા બધા નું આવે પાછા ચીઝ.
જોઈ હવે મિરલને કીધું પાણીપુરી ખાવી છે.
મન તો થયું છે હવે.
મિરલના મોઢામાં ધુવાડો નીકળે એટલું તીખું લાગ્યું હોય.
તીખું લાગ્યું.
તીખું લાગ્યું ને, જો ખબર પડી છે. અને અમે જ કીધું પાણીપુરી નથી ખાવી, એકારે momos જ લઈ લે. નહીં,
અરે દીદી, આપણે ઓલી Mall માં ચીગમ નહોતી ખાધી, એનો ટેસ્ટ અત્યારે આવે છે.
લે, તને આનો ટેસ્ટ નથી આવતો ને એનો ટેસ્ટ આવે છે.
momos momos ખવાઈ ગયા તો એને ટેસ્ટ શેનો આવે?
હા, એનો ટેસ્ટ આવે બોલ.
ચલો ચિંગમનો આવે.
આવડા કટકાનો તને ટેસ્ટ આવે તોય
એ સુગર ફ્રી હતી.
સુગર ફ્રી હતી ચિંગમ. સાચે આમ જોવા ગયા હતા, સુગર ફ્રી હતી.
સુગર ફ્રી ખાધી.
આગળ હતી જોઈ વધારે.
એ નહીં, તે જી અમે લઈ, પણ એ અલગ અલગ હતી ને, બધી અલગ
હા, એવી જ એવી જ.
આ સુગર ફ્રી હતી.
અલગ રે. ઓર્બિટ સુગર, આપણે જે ઓર્બિટ ખાધી ને એ સુગર ફ્રી હતી, બીજી અલગ અલગ હતી.
ઓર્ડર આવે તો સારું, નકર આ ટેસ્ટ વયો જાય મોઢામાંથી, કારણ કે અહીંયા તો ચિંગમનો ટેસ્ટ આવવા માંડ્યો હવે.
આના જેવું કામ હે.
કોના તેજ ગોડા, તેજ ગોડા. આટલી બધી જો આપણે આવી ગયા છે ચીઝ momos.
દીદી, આમનો ડ્રાય
આનો શેપ અલગ છે. જો મિરલ નાકમાં હાથો છે, આવો શેપ છે આનો. ઓલો બધા ગોળ હતા ફ્લાવર જેવા, અને આનો આવો છે. ટ્રાય કરીએ ખુશુને કેવા લાગે છે,
બધે સારા જ હોય.
આપણને ભાવવા જોઈએ.
હા.
સાઈડ જો મસ્ત પાણીપુરી ચાલુ થઈ ગઈ છે. તને નથી ખાવી ને ખુશુ? તને નથી ખાવી ને? ખાવી તો બોલી જા પ્લેન એકદમ. કાંઈ નહીં, મિરલ એક ખાઈ લેજો, એને મજા આવી જાય. ગમે એ વસ્તુ આપો, પાણીપુરી જોઈએ. કેવા છે બાપુજી?
અરે એમાં કઈ ઘટે નહીં. બાપુજીને મજા આવે.
બાપુજીના સ્પેશિયલ છે.
બાપુજી સ્પેશિયલ મજા આવે ભજીયા ખાવાની.
સારા થયા છે ને બાપુજી? કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે ને મામા?
બાપુ બાપુ જમ્યા તમારા બાપુજી?
હે બાપુજી,
બાપુ જમ્યા?
જયમાં તક નહીં બપોરે
જમ્યા તો?
ઓછું જઈમાં હોય ને તો અત્યારે ભજીયા હાલે નહીં એવી રીતે. અને આને મોળા ભજીયા થયા છે. તીખું ભાવે ને તને વધારે, એટલે આ વખતે હવે તો આવીશ ને એટલે આપણે તીખા ભજીયા લઈ લે હો, મરચાવાળા તીખા તીખા બનાવશું. માસા બરાબર છે ને? બે જો બાજુમાં બેસી ગયા છે, આ સાઈડ અંકલ બેસી ગયા. મજા આવે છે કે નહીં?
મજા આવે ફૂલ.
સારા થયા છે ને? બસ જો અત્યારે બધા બેસી ગયા છે અને પછી અમે બધા બેસી જશું.
મામા નહીં મજા આવતી હોય.
મજા મજા આવે.
મજા.
એને ભજીયા ઓછા ભાવે.
અમારા રાજકોટના ભજીયા ફેવરેટ છે આ.
એવું છે?
હમ.
મને સૌથી વધારે મરચાના બહુ ભાવે.
મરચાના જ ભાવે વધારે. અને ઓલા લસણવાળા બટેકાના ઈ તારા ફેવરિટ ને? હવે આ વખતે ખબર પડી ને એટલે હવે ઈ બનાવશો મસ્ત ના. મારે ફેવરિટ હો, મને બધાથી વધારે ઈ જ ભાવે.